ફ્રેન્ડ્સ, માર્ચ બે હજાર ઓગણીસ, ધોરણ બાર સાયન્સ ઇંગ્લિશ પેપર સોલ્યુશનમાં આપણે સોલ્વ કરીશું પાર્ટ બી, જેમાં સેક્શન એમાં ફર્સ્ટ પેરેગ્રાફ છે, એમના બે પ્રશ્નો. એમાં ફર્સ્ટ ક્વેશ્ચન છે, How do people talk about Walt? Answer આવશે, અહીંયા ડુ હોવાને કારણે આપણે વર્બમાં કોઈ ચેન્જ નહીં કરીએ. How do છે તો હાઉને આપણે ડિલીટ કરીશું, ડુ પણ ડિલીટ કરીશું, સ્ટાર્ટ અહીંયાથી કરીશું. People talk about Walt as if Walt were still alive. અહીંયા બી ઉપર મેં હાઇલાઇટ કરેલો છે, as if he were still alive, જે સપોઝિશન બતાવે છે. જ્યારે સેકન્ડ ક્વેશ્ચન છે, State two words describe for Walt. Walt માટે બે એમને વર્ણવતા શબ્દો જણાવો. તો અહીંયાથી છે ઇમેજિનેટિવ અને ઇન્ડસ્ટ્રીયસ અહીંયા લખેલા છે. તો આમનો આન્સર આપણે ડાયરેક્ટલી બંને શબ્દોથી લખી શકીએ. નેક્સ્ટ પેરેગ્રાફના ક્વેશ્ચન છે third, What do some people imagine? કેટલાક લોકો શું માનીને બેઠા છે? શરૂઆત આપણે અહીંયાથી કરીશું, સમ પીપલ ઇમેજિન that. ત્યારબાદ ડાયરેક્ટલી અહીંયાથી શરૂઆત કરીએ. હવે અહીં આઈ એમ છે તો આપણે ચેન્જ કરીશું she is, જે નેરેટર માટે પ્રયોજાયેલો શબ્દ છે, જે લેખિકા હેલન માટે. She is in the hand of, અહીંયા જેમ છે એમ લખીશું, પરંતુ અહીંયા મી છે તો એક હર કર્યું અને ત્યારબાદ પાછું મી છે તો અહીંયા હર કર્યું, બાકી જે છે એમ લખી નાખ્યું. ચોથો પ્રશ્ન છે, Who is the speaker addressing to? જે સ્પીકર વક્તા છે કોને એડ્રેસ કરીને, કોને ઉદ્દેશીને કહે છે? તો એમનો આન્સર એઝ my vision આવશે, the editors.
Next પેરેગ્રાફનો પાંચમો પ્રશ્ન છે, How many steps are there in the process? નિરાતે વિચારીને પેરેગ્રાફ જુઓ તો તમને ખ્યાલ આવશે કે અહીંયા મુખ્યત્વે ચાર સ્ટેપ દર્શાવેલા છે. જવાબ કઈ રીતે લખાય? તો there are four steps in the process. છઠ્ઠો પ્રશ્ન છે, What should one do to create energy? Energy create કરવા માટે કોઈ વ્યક્તિએ શું કરવું જોઈએ? તો સ્ટાર્ટ એવી રીતે કરીશું, અહીંયા જે વન છે ત્યાંથી સ્ટાર્ટ કરીશું. વન should, પછી ક્રિયાપદનું મૂળ રૂપ શુડ સાથે મૂકી, રબ his યા તો her hand for a moment to create energy. ત્યારબાદ શોર્ટ નોટ જે છે દોસ્તો, કેટલાક સમય પહેલાં આપણે મારા ચેનલ પર શોર્ટ નોટ ઝોન દર્શાવેલું હતું. એ શોર્ટ નોટ ઝોનમાં આપેલી શોર્ટ નોટ મારા હસ્તાક્ષરમાં મૌલિક લખાણ કરી અને મેં રજૂ કરેલી હતી. એમાંથી જ અહીંયા ત્રણે ત્રણ શોર્ટ નોટના ટાઇટલ છે અને જેમાંથી તમને લોકોને માત્ર બે લખવાની હતી.
સેક્શન બીનો નવમો પ્રશ્ન છે સમરી રાઇટિંગ. આપણે જાણીએ છીએ કે સમરી રાઇટિંગ એ એક તૃતીયાંશ ભાગનું સંક્ષિપ્તીકરણ કરી અને સ્યુટેબલ ટાઇટલ આપવાનું હોય. તો અહીંયા આપેલા પેરેગ્રાફના દરેક સેન્ટેન્સના મેઇન મેઇન વ્યૂઝ લઈ અને નાનકડો પેરેગ્રાફ લખી અને ત્યારબાદ એક સ્યુટેબલ ટાઇટલ આપવાનું. મેં અહીંયા સ્યુટેબલ ટાઇટલ આપેલું છે ડિટર્મિનેશન. તમે લોકો નીડેડ ઓક્સિજન એવી રીતના યોગ્ય લાગે એ ટાઇટલ આપી શકો. ન્યૂઝ ક્લિપમાં આપેલું છે માનુષી ચિલ્લર વિશે, જે બે હજાર સત્તરમાં મિસ વર્લ્ડ બનેલી. એમના ક્વેશ્ચન તો પાછળના પેજમાં છે, પણ ડાયરેક્ટલી અહીંયા આન્સર તમને રજૂ કરી દઈશ કે જે દસમો આન્સર છે એમાં દસમા પ્રશ્નનો જે આન્સર આવશે એમાં આવશે સ્ટીફેન ડેલવેર. ઇલેવન્થમો જે છે, અગિયારમો આન્સર, એ અહીંયાથી you can also watch it, આખી લાઈન આવશે. બારમાનો answer first and second runners up, એમના નામ જે બે લખવાના હતા એ બે એમના નામ છે. પેરેગ્રાફમાં આપેલો છે અને અહીંયા મેં ઇન્ડિકેટ બી કરેલો છે. જ્યારે અગિયારમો અને બારમાનો આન્સર મેં તમને લોકોને પેરેગ્રાફમાં સમજાવેલો છે. જ્યારે તેરમો જે આન્સર છે એમનું સિક્સ ઇન્ડિયનનું જે લિસ્ટ છે એ આ મુજબ છે. એ રીટા ફારિયા, ઐશ્વર્યા રાય, ડી હેડન, પ્રિયંકા ચોપરા, વાઈ મુખી એન્ડ ચિલર, આ છ છ જે ક્રાઉડેડ છે એમના નામ આપેલા છે. ચૌદમો do as ડાયરેક્ટેડમાં જે ફર્સ્ટ હતો એ પેસિવ કરેલું હતું. એમાં ફર્સ્ટ સેન્ટેન્સ તો આપણે સ્ટાર્ટઅપ આપી દીધું કે જે ચેસ છે, chess was being played by Mister White and his son Herbert in their small living room. મેં અહીંયા લખેલું જ છે. નેક્સ્ટ સેન્ટેન્સમાં કર્મ છે અ ગેસ્ટ નેમ સાર્જન્ટ મોરિસ, ચાલુ ભૂતકાળ હોવાને કારણે was plus being expected V three આવશે, બાય ધેનું ધેમ કરેલું છે. જ્યારે when he કેમ છે એમને એમ રહેશે. એનું રીઝન કહું કે આ જે ક્રિયાપદ છે એ ઇન્ટ્રાન્સિટિવ છે, અકર્મક છે, એટલે એમનું પેસિવ નહીં થાય, એમનું એમ જ રહેશે. અને લાસ્ટ સેન્ટેન્સમાં આ જે હિમ છે એમને આપણે એક કર્તા તરીકે લઈશું, જે કર્મ વિભક્તિનું રૂપ છે તેને, એટલે એમનું આપણે હી કરેલું છે, સાદો ભૂતકાળ હોવાને કારણે વોઝ કરેલું છે અને welcome અને ઓફર એક સાથે મેં લખેલા લખેલું છે, અ ડ્રિંક લખી અને બાય મિસ્ટર વ્હાઇટ વ્હાઇટ લખેલું છે. નેક્સ્ટ જોઈશું પંદરમું જે છે સ્ટાર્ટ લાઇક ધીસમાં આપેલું છે કે હેડને બદલે હેઝ કરેલું છે. તો આપણે જે પાસ્ટ છે એને પ્રેઝન્ટ કરીશું. અહીંયા વર છે એનું આર થશે, વોઝનું is થશે, ફેલ્ટનું થર્ડ પર્સન સિંગ્યુલર હોવાને કારણે ફીલ્સ થશે, ઓપનનું ઓપન થશે.
સેક્શન સીનો સોળમો પ્રશ્ન છે ઇનડાયરેક્ટ સ્પીચ. ફર્સ્ટ સેન્ટેન્સમાં આપણે જોઈશું કે બોલનાર મધર છે, સાંભળનાર બંટી છે. તો પેલું વાક્ય ઉદ્ગાર છે, તો Mother exclaimed to Bunty that his clothes were very dirty, પૂર્ણવિરામ, and asked and asked if you, બંટીને કારણે હી થશે અને વરનું હેડ બીન થશે, I N G no change, with your ફ્રેન્ડનું થશે વિથ his friends, પૂર્ણવિરામ. નેક્સ્ટ સેન્ટેન્સ માટે જે બંટી રિપ્લાઇડ, જવાબ આપે છે, નકારમાં આપે છે. Bunty replied negatively that I was રાઇડિંગનું વોઝનું શું આપણે કરેલું છે? વોઝનું કરેલું છે had been. He had been, આઈનું થશે, આઈનું હી, બંટીને કારણે વોઝનું હેડ બીન, રાઇડિંગનું રાઇડિંગ, my બાઇસિકલનું his bicycle and આઈનું હી, ફેલનું had fallen down in a pit એમને એમ રહેશે. ત્યારબાદ મમ્મી પાછા એના મધર બોલે છે, Mummy exclaimed with sorrow to Bunty and asked him if he had got injured. Bunty replied negatively that he hadn't got injured. અને લાસ્ટ સેન્ટેન્સ છે અહીંયા દર્શાવેલું છે. આપણે અહીંયા મધર એગ્રીડ વિથ આમની સાથે બંટી લખી શકીએ અને લાસ્ટમાં Mother suggested Bunty to take bath, નાવનું કરેલું છે ધેન. સત્તરમો પ્રશ્ન ડેટા રાઇટિંગ છે, જેમને યોગ્ય કઈ રીતે લખવું એનું ફોર્મેટ સમજાવેલું. અઢારમો પ્રશ્ન દોસ્તો સ્પીચ રાઇટિંગ છે. કોઈ પણ સ્પીચ પૂછાય તો યોગ્ય લાગે એ સ્પીચનું ફોર્મેટ તમને અપલોડ કરી દીધેલું છે મારા ચેનલ પર, એમાંથી એ પ્રમાણે તમે લખી શકો. સેક્શન ડી દોસ્તો, કેટલાક સમય પહેલાં મેં પેરેગ્રાફ ઝોન એટલે કે એસે ઝોન રજૂ કરેલું. એમાં આપેલા દસ પેરેગ્રાફમાંથી અહીંયા તમને આપેલા બંને બંને પેરેગ્રાફ એના સેમે સેમ એ જ એસે છે. નેક્સ્ટ એસે પણ આપણે આપેલા આઈએમપીમાંથી જ છે. જ્યારે વીસમું ઈમેલ રાઇટિંગ છે, એમનું ફોર્મેટ બી મેં તમને લોકોને આપણા ચેનલમાં અપલોડ કરેલું છે. અને અહીંયા તો ટુ અને ફ્રોમનું જે ઈમેલ આઈડી છે મેં જસ્ટ દર્શાવેલું છે અને સબ્જેક્ટ દર્શાવેલું છે કે to guide about traffic rule વિશે કેવી રીતે ઓબ્ઝર્વ કરવા એમના વિશે એમને ગાઈડ કરવા માટે માહિતી આપતો ઈમેલ લખવાનો હતો. તો thank you દોસ્તો.